નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવનું સાક્ષાત્કાર કાર્યક્રમ. અને સાક્ષાત્કાર કાર્યક્રમની અંદર આપ જાણો છો એ મુજબ કે અમારા સ્ટુડિયોની અંદર અમે એક એવી વિભૂતિને બોલાવીએ છીએ કે જેણે કંઈક અનોખું આ સમાજને આપવા માટે કટિબદ્ધ થયા છે અને કંઈક વિશેષ યોગદાન આપ્યું છે. તો આજે આપણી વચ્ચે નવસારીના ખૂબ જ જાણીતા અને ડોક્ટર નિરીક્ષા જસપાલ દેસાઈ ઉપસ્થિત થયા છે. નિરીક્ષાબેન, આપનું નવસારી લાઈવના સ્ટુડિયોની અંદર હાર્દિક સ્વાગત છે.
Thank you very much.
હવે પહેલા તો ટૂંકો પરિચય આપનો, કારણ કે આપ ડોક્ટરેટ થયા છો અને હું તો ખૂબ પરિચિત છું આપનાથી, આપના પરિવારથી, પણ અમારા આમ જનતા જે અમારા વ્યુઅર્સ છે એને આપ આપનો ટૂંકો પરિચય આપશો.
મારું નામ Niriksha Jaspal Desai, BSc microbiology, BEd, MEd in education, Navsari શહેરના ગ્રંથાલયોનો શૈક્ષણિક અભ્યાસ એ વિષય પર મારું પીએચડી છે. આખું મારું પોતાનું જીવન શિક્ષણમાં પસાર થયું છે. શિક્ષિકા તરીકે અને આચાર્ય તરીકે મેં કામગીરી બજાવી છે.
સાથે જ જો વાત કરવામાં આવે તો આજે આપ અને હું જે ઉપસ્થિત થયા છે એક સબ્જેક્ટ ઉપર ઉપસ્થિત થયા છે. ટૂંક સમયની અંદર જ આપે એક નહીં, બે નહીં, પણ મારા મુજબ કદાચ ત્રણેક ભાષાની અંદર એક પવિત્ર દિવ્ય બાવની ને આપે અનુવાદ કરી છે. તો આ પ્રેરણા ક્યાંથી મળી? આ જર્ની સ્ટાર્ટ કરવાનો વિચાર ક્યાંથી આવ્યો? કારણ કે લોકો લગભગ નિવૃત્ત થાય ને એટલે 100% નિવૃત્ત થઈ જતા હોય છે, પણ નિવૃત્તિમાં પ્રવૃત્તિ આપે શોધી અને એ કઈ બાવની અને શા માટે એ તરફ પ્રેરાયા એ વિશે મારા દર્શક મિત્રોને આપ જણાવો.
હાજી, મારા હસબન્ડ જસપાલ દેસાઈ એ પોતે રંગઅવધૂત મહારાજના શિષ્ય છે. મારા સાસુજી સ્વર્ગસ્થ પ્રભાવતીબેન દેસાઈ એ પહેલેથી જ રંગની અંદર રંગાયેલા અને પૂજ્ય બાપજીના એમણે સાક્ષાત દર્શન કરેલા હતા. જ્યારે હું પરણીને સાસરે આવી ત્યારે એમના રંગે હું રંગાઈ અને ત્યાર પછી મને પણ દત્ત ઉપાસક તરીકે શ્રી રંગની સાધના કરવાની તક મળી અને એ વાતાવરણની અંદર દત્ત ભાવની એ એટલું મોટું દિવ્ય વાણી છે, એટલી મોટી દિવ્ય વાણી છે પૂજ્ય બાપજીની કે જેનાથી અનેક જીવોનો ઉદ્ધાર થયો છે અને અનેક ભક્તો પોતાની ધારેલી મનોકામના પૂર્ણ કરી શક્યા છે.
મારા પતિ જસપાલ દેસાઈ પોતે દર વર્ષે પાસ થતા એટલે નારેશ્વર પગે લાગવા જતા, અને અમે મેરેજ પછી પણ અમારા સાસુજીએ અમારી પાસે નારેશ્વરમાં પાદુકા પૂજન કરાવ્યું હતું. આ વાતાવરણની અંદર મને એક એવી ઈચ્છા હતી કે દત્તબાવનીની જે 52 લીટીઓ છે એનું જો ચિત્ર સાથે સમજૂતી આપવામાં આવે તો ભક્તજનોને એનો વિશેષ લાભ મળી શકે. અને એને માટે મારી અંદર એક અંતઃસ્ફૂરણા થઈ. પ્રભુએ મને અંદરથી એવી પ્રેરણા આપી કે આ કાર્ય તું કરી શકશે. આમ તો મારા સાસુજી અને મારા હસબન્ડ એ બે મારી પ્રેરણા મૂર્તિ છે, પણ એનાથી પણ પરમ તત્વ આપણે જો કહીએ તો ભગવાન એ મારી ખાસ પ્રેરણા મૂર્તિ કહી શકાય, કારણ કે પ્રભુની કૃપા વગર આ વસ્તુ શક્ય નથી. દત્તબાવનીના ઘણા પુસ્તકો બહાર પડ્યા છે, પરંતુ એની જે 52 લીટીઓ છે એનું ચિત્ર સાથેની સમજૂતી અને વર્ણન મેં લગભગ 4થી 5 જુદા જુદા સંદર્ભ સાહિત્ય લઈને વાંચીને મેં કામ કર્યું છે. આ મારા પુસ્તકની અંદર મેં માત્ર 2 જ ભાષામાં અનુવાદ કર્યો છે અત્યાર સુધીમાં, અને તે ગુજરાતી અને અંગ્રેજી બેમાં મેં પ્રકાશિત કરી છે. આ પુસ્તક બનાવવાની અંદર મને શ્રી કનુભાઈ જોશી નવસારી રંગ પરિવારના પ્રમુખ અને રંગ પરિવારના મોભી કહેવાય એવા અમદાવાદના પ્રોફેસર શ્રી કુલિનભાઈ ઉપાધ્યાયે મારા પાયાના મારા રહ્યા છે, માર્ગદર્શક અને પ્રેરણા સ્ત્રોત રહ્યા છે. ત્રીજી આવૃત્તિ મેં શ્રી રંગ પ્રેમ પ્રસાદ આવૃત્તિ બહાર પાડી અને તેની અંદર શ્રી રંગ અવધૂત મહારાજની જન્મ જયંતિ નિમિત્તે 125મી જન્મ જયંતિ નિમિત્તે જે એક આખો પ્રેરણા સ્તોત્ર જે ઊભો થયો તે એવો હતો કે દરેક ભક્તો એની અંદર રંગાયા જન્મ જયંતિના કામમાં, અને એમાં મને પણ એક આવેશ આવ્યો અંદરથી કે મારે ત્રીજી આવૃત્તિ બહાર પાડવી છે. તે સમયે હું કેનેડા હતી, પરંતુ કેનેડાની અંદર મને ત્યાંના રંગ પરિવારના એક બહુ જ મોટા મોભી વિદ્વાન શ્રી સતીશભાઈ ઓઝાએ ખૂબ મદદ કરી. ત્યાર પછી ત્યાં ડૉક્ટર દિલીપભાઈ ભટ્ટ જે યુએસએમાં છે એમણે પણ મને મદદ કરી. ત્યાં વિરાગભાઈ ભચેજ કરીને છે, તેઓ પણ રંગના અનન્ય ભક્ત છે, એમણે પણ મને મદદ કરી. એટલું જ નહીં પરંતુ અંગ્રેજીમાં અનુવાદ કરનાર શ્રીમતી હેમલતાબેન પ્રકાશભાઈ સોની, કે જેમણે આખું અંગ્રેજીમાં અનુવાદ કર્યું છે, જેઓ ટાટા બોયઝ હાઈસ્કૂલ નવસારીના હાયર સેકન્ડરીના નિવૃત્ત અંગ્રેજીના શિક્ષિકા છે, એમણે એઓ ઓસ્ટ્રેલિયાથી એમણે મને મદદ કરી. અને એટલું જ નહીં પણ મારા પ્રેસના ભાઈ શ્રી માધવેશભાઈ પટેલ અને ગ્રાફિક્સ શ્રી પિયુષભાઈ શાહ, જેઓએ પણ મને કેનેડાથી, મેં જ્યારે બેઠા બેઠા કામ કર્યું તો એમણે મને અમદાવાદથી બધી જ મદદ કેનેડા સુધી કરી અને હું એમાં સફળતા પ્રાપ્ત કરી શકી. એટલે પૂજ્ય બાપજીની 125મી રંગ જયંતિ નિમિત્તે મેં જે રંગ પ્રેમ પ્રસાદ આવૃત્તિ બહાર પાડી છે એ એક મારી વિશિષ્ટ આવૃત્તિ છે અને ભક્તોને ખૂબ ઉપયોગી થાય એવું એક સાહિત્ય પ્રકાશિત કરી શકી છું.
તો તમે જોયું એ મુજબ કે અત્યાર સુધીમાં ત્રણ અલગ અલગ પ્રકારની આવૃત્તિઓ એમના દ્વારા રજૂ કરવામાં આવી. મુખ્યત્વે વાત એ આવે છે કે દત્ત બાવની. જી હા, દત્ત બાવની જે ખરી એ દત્ત બાવનું સચિત્ર સમજૂતી સાથેનું પુસ્તક એમણે બહાર પાડ્યું અને ગુજરાતી, અંગ્રેજી અને ત્યારબાદ બાપજીની 125મી જન્મ જયંતિ હતી ત્યારે એક વિશિષ્ટ પુસ્તક કેનેડાથી બેઠા બેઠા એમના દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું. તો આપ એક લેખિકા તરીકે કહી શકાય કે ત્રણ આવૃત્તિઓ હજુ સુધી રજૂ કરી શક્યા છો. ઘણા બધાએ મદદ કરી, આપે સવિસ્તાર વાતો કરી, પણ તમને ક્યારે એવું લાગ્યું કે ચિત્રો સાથે, સમજૂતી સાથે અને અલગ ભાષામાં, કારણ કે આ એક એવો મુદ્દો ને દત્ત બાવની, એટલે કહેવાતા સનાતનીઓને તો તરત જ એક મુદ્દો મળે કે એની અંદર કદાચ કોઈ ત્રુટિ, કોઈ ભૂલ પડે તો અમે કોઈના કાન ખેંચીએ.
બરાબર.
તો એક હિંમતભર્યું કામ એક સ્ત્રી હોવાને નાતે, અને એ પણ આપના નિવૃત્તિના સમયની અંદર, અને જ્યારે જસપાલ કાકા પૃથ્વી ઉપર નથી ત્યારે, કારણ કે આપ સૌને જણાવી દઉં કે જફર અને જસપાલની જે જોડી કહેવાતી કે જેમણે ટાટા હોલની અંદર નાટ્ય ક્ષેત્રે, રંગભૂમિ ક્ષેત્રે ખૂબ મોટું યોગદાન આપ્યું છે, એમાંના જસપાલભાઈ દેસાઈના ધર્મપત્ની છે. ત્રણ દીકરીઓ પરિવારની અંદર છે, ત્રણે ત્રણ પરિણીત છે અને પોતાના સાસરે ખૂબ પ્રેમથી રહે છે. એકલવાયુ જીવન જીવતા હતા આપ, અને તે છતાં પણ આ હિંમત કેળવી, કારણ કે આ સબ્જેક્ટ એવો છે કે કદાચ કોઈ અનુવાદની અંદર અથવા તો કોઈ સમજૂતીની અંદર જરા પણ 19-20 થાય તો જે રૂઢિચુસ્ત રીતે જોડાયેલા લોકો છે એને સીધો આઘાત લાગે. તો એ હિંમત, એ પ્રેરણા આપે ક્યાંથી મેળવી?
આમ તો હું પોતે જન્મજાત શિક્ષક છું અને સાહિત્યનું વિવેચન કરવું એ મારો શોખનો વિષય છે. લેખન અને વાંચન એ મારા પ્રિય વિષયો છે. એટલે વિવિધ સાહિત્ય વાંચીને વિવિધ પ્રકારના સાહિત્યકારો, સમાજ સેવકો અને એ બધાના જીવન ચરિત્રમાંથી મને ઘણી હિંમત અને પ્રેરણા મળી છે. અને ખાસ તો મારા પતિ જસપાલ દેસાઈ, જે પોતે જ આજે રંગમંચના એક સૂત્રધાર છે. મારા સાસુ પણ ખૂબ સુંદર ભજનો ગાતા અને પારાયણ કરતા, એઓ પણ એટલા જ વિશિષ્ટ વ્યક્તિત્વ ધરાવતા હતા. એટલે એ બધા પાસેથી મને ખૂબ પ્રેરણાબળ મળ્યું.
પરંતુ મારે એક બીજી વાત કહેવાની પણ ઈચ્છા થાય છે કે આ જે ત્રીજી આવૃત્તિ છે એની મેં 5000 પ્રતો છપાવેલી. હવે 5000 ભક્તો સુધી પહોંચાડવાનો મારો સંકલ્પ હતો, પરંતુ એકલે હાથે તો કામ થઈ ન શકે, એટલે એને પહોંચાડવા માટે મારી પાસે એટલા બધા રંગભક્તો હતા. તેમાંના એક પત્રકાર દિલીપભાઈ દેસાઈ, એમણે મને ખૂબ મદદ કરી છે. સાથે બરોડામાં ધર્મેશભાઈ પાઠક, ચંપકભાઈ પાઠક, રાજેશભાઈ દેસાઈ, સુરત ભૂલકા ભવન હાઈસ્કૂલના ટ્રસ્ટી શ્રીમતી મીનાક્ષીબેન દેસાઈ, નવસારીના કોલેજ સ્ટોરના શ્રી શંકરભાઈ સોમવાણી, ગુરુકૃપા કાર્ડ સેન્ટરના શ્રી સુરેશભાઈ ખત્રી, આ બધા જો મારી સાથે ન હોતે તો હું કદાચ આ હિંમત ન કરી શકી હોત અને આ મારી પુસ્તકોને ભક્તજનો સુધી ન પહોંચાડી શકી હોત. એટલે આ બધા જ પરિવારના સભ્યો થકી હું મારું કામ કરી શકી છું.
હવે પછીનું આપનું જીવન, કારણ કે એક નહીં, બે નહીં, ત્રણ પુસ્તકો રજૂ થઈ ચૂક્યા છે અને ભક્તો સુધી પહોંચી ચૂક્યા છે, ભક્તોને પ્રેમ આપી રહ્યા છે, તો એમના થકી કોઈ મેસેજ તમારા સુધી પહોંચે અથવા તો એમની હજુ કોઈ જિજ્ઞાસા, કારણ કે એકવાર એવું થાય ને કે મનગમતી વાનગી આપણે કદાચ કોઈને પીરસીએ ને તો એની ભૂખ વધતી જાય. તો વાચકો માટે પુસ્તક તો સૌથી મોટામાં મોટો ખોરાક છે અને સારા લેખકની સારી સમજૂતીવાળી પુસ્તક એમના સુધી પહોંચતી હોય તો એમની જિજ્ઞાસાઓ પણ વધતી રહે છે કે હવે પછી શું. તો અપકમિંગ કઈ પાઇપલાઇનમાં ખરું પ્લાનિંગની અંદર કે ભાઈ હવે પછીથી હું આ વિષય ઉપર જઈશ? અને હજુ એક પ્રશ્ન કે ચલો ગુજરાતી આપણી માતૃભાષા છે, પણ અંગ્રેજીની અંદર એમાં પણ વ્યાકરણ છે અને જ્યારે ગુજરાતી શબ્દોને અંગ્રેજીમાં અનુવાદિત કરવાના હોય તો ઘણીવાર એવું બનતું હોય કે કદાચ એ અર્થની દ્રષ્ટિએ સાચા હોય પણ સમજણની દ્રષ્ટિએ અને ખાસ કરીને ધાર્મિક સમજૂતીની દ્રષ્ટિએ અઘરા પડતા હોય. તો એવો કોઈક કિસ્સો કે જેમાં તમને ખૂબ લાંબો સમય એ વિચારવા ઉપર, વિચાર્યા બાદ એને લેખનમાં ઉતારવા માટે અને પ્રકાશિત કરવા માટેમાં વાર લાગી હોય, કારણ કે આપણે સચિત્ર પુસ્તક પણ આપણે આપણા દર્શક મિત્રોને બતાવીશું, એના ચિત્રો પણ બતાવીશું, પણ મુખ્ય મુદ્દો એ છે કે મુશ્કેલી, લોકોને સરળતા જાણવામાં કોઈ જ આનંદ આવતો નથી, પણ મુશ્કેલી જાણવામાં તો એમને પણ ખૂબ આનંદ હોય છે. તો એવી કઈ મુશ્કેલી પડી હતી કે જેમાં વધુ સમય આપે વ્યય કરવો પડ્યો હતો?
આમ તો મહેશભાઈ એવું છે ને કે સાચું કહું ને તો મને મારા કાર્યમાં કોઈ દિવસ કોઈ જગ્યા પર મુશ્કેલી જેવું દેખાયું જ નથી, કારણ કે હું પોતે એટલી બધી પોઝિટિવ હોઉં છું અને એટલી બધી એક સક્રિય દિશામાં ગતિ કરતી હોઉં છું કે ચલો આ નથી થયું તો કેમ નથી થયું, તો કેમ કરવું. એટલે એવી કોઈ મુશ્કેલી સ્પેશિયલ મારે માટે આવી હોય અથવા મુશ્કેલી જેવું મેં જોયું જ નથી એમ કહું તો ચાલે. બીજું, અંગ્રેજી માટે તમે જે કહ્યું કે અર્થ એના પણ ખરેખર અમારા અંગ્રેજી અનુવાદના પુસ્તકને પણ એટલો બધો આવકાર મળ્યો છે કે જેની કોઈ વાત નહીં. અને કેનેડામાં સુશીલભાઈ શાહ કરીને અનન્ય રંગ ભક્ત છે, એમણે લગભગ 100 પુસ્તકો કેનેડા મંગાવ્યા. એટલે આવા તો ઘણા બધા એવા રંગ ભક્તો છે કે જેમણે યુએસએ પણ મંગાવ્યા 25 પુસ્તકો, 50 પુસ્તકો. અને આપણા પુસ્તકો જે અંગ્રેજી માધ્યમના છે એ ખાસ આપણે એનઆરઆઈ માટે અને સાથે અંગ્રેજી માધ્યમમાં ભણતા બાળકોને માટે આપણે પ્રકાશિત કર્યું છે. જે બેને આ અમને અનુવાદમાં મદદ કરી છે એમણે પણ રાત દિવસ એકદમ નિષ્ઠાપૂર્વક કામ કર્યું છે. અને મોટા મોટા વિદ્વાન માણસોએ પણ મારું અંગ્રેજી પુસ્તક વાંચીને એને ખૂબ આવકાર્યું, કારણ કે દત્તબાવનીના ઇતિહાસમાં અંગ્રેજી સાહિત્ય બહુ જ રેર કેસમાં ઉપલબ્ધ છે અને આ એક અંગ્રેજીમાં પ્રકાશિત થયું છે એટલે લોકોને એનાથી ખૂબ આનંદ થયો છે. બીજી વસ્તુ, આપે જે મને કહ્યું કે આનો આવકાર કેવી રીતે મળ્યો, કેટલો મળ્યો, એ માટે તો હું તમને શું વાત કરું, હું આત્મશ્લાઘા નથી કરતી, પણ પ્રભુનો આભાર માનું છું અને ભગવાનને thank you કહું છું કે એટલા બધા રંગભક્તોના ફોન આવે અને સાથે કલાક, આમ અડધો કલાક, પોણો કલાક એટલી બધી વાતો કરે અને પૂજ્ય બાપજીના પોતાના જીવનના સાક્ષાત્કારના જે પ્રસંગો છે એ બધા પ્રસંગો વર્ણવે. એમાં એક ઉદાહરણ આપને હું આપી શકું. એક અવધૂતભાઈ રાવલ કરીને અનન્ય રંગભક્ત છે બોમ્બેના, એમનો મારા પર ફોન આવ્યો કે બેન, તમારા પુસ્તકના ટાઇટલ પેજ ફર્સ્ટ ઉપર જે તાનપુરો વગાડતા પૂજ્ય બાપજીનો ફોટો છે, તો તમે માનશો, અમે એમ કે જ્યારે ગોધરાથી પસાર થયા અને ગાડીમાં, ત્યારે એમ કે 5 થી 7 મિનિટ સુધી સતત અમે એ બાપજીના તાનપુરા વગાડતા દ્રશ્યના અમે 7 મિનિટ સુધી દર્શન કર્યા. કારણ કે અમે બધા એમ કે ત્યાં ગાડી ભજન ગાતા હતા, તો અમને બાપજીના સાક્ષાત દર્શન કર્યા. ત્યારે અમને થયું કે નિરીક્ષાબેનના પુસ્તક ઉપર જે ફોટો છે એના આજે આપણે દર્શન કરી રહ્યા છે. એટલે દરેક એટલા બધા ભક્તો છે કે બધાને બાપજીના પરચાઓ થયા છે, બધાને બાપજીના સાક્ષાત્કાર થયા છે, અનુભવ થયા છે, અને એને કારણે દત્તબાવનીનું મારું પુસ્તક વધારે એ લોકો સુધી પહોંચી શક્યું છે. ને બીજી એક વિશિષ્ટતા એ છે પુસ્તકની કે બાપજી એવું કહેતા કે સંપુટી પાઠ કરો તો વધારે સારું. એનો અર્થ એવો છે કે દત્તભાવની બોલીએ એની આગળ અને પાછળ દત્તનામ સંકીર્તનના 1008 નામ બોલવાના હોય છે. એ બંને આગળ અને પાછળ આપણે પુસ્તકમાં પ્રકાશિત કર્યા છે અર્થ સાથે. એને કારણે આપણે પુસ્તકનું નામ આપ્યું છે દત્તબાવની પૂર્ણ સ્વરૂપે. એટલે આપણું જે પુસ્તક છે તેનાથી ઘણા બધા ભક્તો એનું પારાયણ કરે છે અને ઘણા બધા ભક્તો એને ગ્રંથ તરીકે પોતાના મંદિરના ઘરના મંદિરમાં રાખીને એની પૂજા પણ કરે છે. એટલે પ્રભુની એક અસીમ કૃપા અને આ એક મને થયેલો એક ચમત્કાર છે કે જે પુસ્તક મેં પ્રકાશિત કર્યું ત્યારે મને ખબર પણ નહોતી કે આટલું બધું ભક્તોના હૃદયમાં સ્થાન લેશે અને લીધું. એ માટે તો બાપજીનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે.
માટે જ તો દત્તબાવની અંદર કહેવાયું છે કે અનુભવ તૃપ્તિનો ઉદ્ગાર, શુણી હશે તે ખાશે માર. અને અનુભવ થકી જ આત્મસંતોષની પ્રાપ્તિ થાય છે. તો આ પ્રમાણે એક જર્ની, નિવૃત્ત જીવનની અંદર પ્રવૃત્ત બન્યા અને ડોક્ટરેટ પણ કર્યું અને સાથે સાથે 3 ગ્રંથો સમાજને આપ્યા. આ અમૂલ્ય ભેટ આપનાર બીજું કોઈ નહીં પણ એકમાત્ર નવસારીના ડોક્ટર નિરીક્ષા જસપાલ દેસાઈ. અને એમના પુસ્તકો જે પ્રમાણે એમણે જણાવ્યું એ પ્રમાણે દેશ વિદેશની અંદર પહોંચી ચૂક્યા છે અને લોકોને ખાસ કરીને જેઓ ગુજરાતી વાંચી નથી શકતા એમના માટે અંગ્રેજીની અંદર પણ એમણે અનુવાદ કરીને દત્તબાવની તૈયાર કરી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા અમારા મહેમાનોની સાથે તમને પરિચય અમે આપતા રહીશું. જો આપની પાસે કોઈ કળા હોય, આપ કોઈ કળા સાથે જોડાયા હો અને આપને પણ એવું લાગે કે આ વિશિષ્ટ ભેટ જે ખરી એ મારે સમાજને આપવી જોઈએ, તો ચોક્કસથી અમારો કોન્ટેક્ટ કરજો. અમે આપનો એપિસોડ પણ અમારી ચેનલ ઉપર, તમારી ચેનલ ઉપર, આપણી ચેનલ ઉપર પ્રસારિત કરીશું. તો આ જ પ્રમાણે અવનવા મહેમાનોની સાથે સાક્ષાત્કાર કરાવતા કાર્યક્રમ નવસારી લાઈવના સાક્ષાત્કારની અંદર આજ રોજ માટે બસ આટલું જ. ફરીવાર પાછા મળીશું. આપ સૌને વિદાય લેતા પહેલા અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
શ્રી ગુરુદેવ દત્ત.